હર હર મહાદેવ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે મિત્રો આપણે હોયજાટકીને ડુંગળી વાવી દેવાની છે, ડુંગળીને ઘઉં ઓલી વાળીએ. ચલો બતાવો. સનસેટ થઈ ગયો છે મિત્રો. હું આવ્યો છું ખાતર લેવા, ખૂતી ગયું હતી. સનસેટનો વ્યૂ બતાવું, જોઈ શકો છો સનસેટ થઈ ગયો છે. હું જાઉં તો આવી ગયો છું મારી વાડી. હવે જોઈ શકો છો આ વાડી છે, આમાં ધાણા વાવી દીધા છે. હવે કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિલતે हैं અગલે વીડિયો में, તબ તક લીએ.